રહ્યા છે અને નવી શિક્ષણ પદ્ધતિ જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદી લાવ્યા છે, આ દેશને મહાસત્તા બનાવવાનું સ્વપ્ન એ માત્ર દસ વર્ષ હવે બાકી છે. અને ત્યારે કદાચ હું આજે પચાસનો છું, સાઠનો હોઈશ, પરંતુ અહીંયા બેઠેલો જે દીકરા અને દીકરીઓ છે એ એની ભર યુવાનીમાં ગૌરવ લઈ શકશે કે અમે આ દેશને દુનિયાનો એક નંબરનો દેશ બનાવવામાં અમારું યોગદાન છે ને તમે કોલર ઊંચો રાખીને કહી શકો. આ સમય આપણો આવી રહ્યો છે. જે પ્રકારે ટેકનોલોજીનો ઉપયોગ, વૈજ્ઞાનિક ઢબે નવી શિક્ષણ પદ્ધતિ અને વૈજ્ઞાનિક ઢબે ભણાવવાની પણ પદ્ધતિ. અને હવે તો હિન્દુસ્તાનમાં એવું કહેવાય છે કે માત્ર વિદ્યાર્થી ભણતો નથી, આ શિક્ષકોય ભણે છે. લઈ જાય છે ને તમને મહિનો મહિનો. આપણે એને સારા શબ્દોમાં ટ્રેનિંગ કહીએ છીએ. શિક્ષકો ભણવા જાય એ કેવું સારું ન લાગે આપણને, એવું સારું ના લાગે, પરંતુ એ ટ્રેનિંગ એ પણ એક શિક્ષણનો ભાગ છે. ને એટલા માટે જે પ્રકારે રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર હોય, કેન્દ્રની અંદર નરેન્દ્રભાઈની સરકાર હોય, આપણા બંને શિક્ષણ મંત્રાલયો હોય, અને જે પ્રકારના શિક્ષકો, સ્ટાફ જેને કહી શકાય, એમની સાથે જે કેરિક્યુલમ, આપણા જે પ્રકારના કોર્સિસ છે, એને આધારે દેશનું ભવિષ્ય છે એ ખૂબ ઉજળું ભવિષ્ય છે. દુનિયાની અંદર ભારતનો ડંકો વાગે, આજે પણ વાગે છે. હજી ચંદ્રના ઉત્તર ધ્રુવ ઉપર દુનિયાનો કોઈ દેશ નથી.